Jp Gujarat news ચેનલમાં તમારું સ્વાગત છે. વડોદરા ઈદગાહ ખાતે મુસ્લિમ બિરાદારો દ્વારા ઈદ ઉલ અદહાની વિશેષ નમાજ અદા કરવામાં આવી.
जो हज बैतुल्लाह जो गए हुए हैं हमारे यहाँ।
ईदगाह की गोली यहाँ ये अदा अल्लाह की बारगाह में मकबूल हो गई, आपके तमाम गुनाहों को माफ फरमा सकता है। तब जब रब की बारगाह में मकबूल।
अल्लाह की रहमत से तूने, अल्लाह की रहमत से।
कोशिश करें अपने आप के अंदर तब्दीली लाए। सिर्फ खाली कोई कहे, कोई आए, ऐसा सब नहीं। बस सब क्यों मुकम्मल नहीं हो, मेरे आगे बढ़ने से मेरा दूसरा भाई उनके लिए क्या है, उन्होंने क्या करा है ना? उनके लिए हम क्या कर सकते हैं? देखो, हमारे सज्जादा नशीन हजरत
ईदगाह मस्जिद के लिए मदद करते जाइए। तमाम हज़रत से गुजारिश है, ईदगाह मस्जिद की झोली में तीन रकम डालते जाइए, अपने माली ईसाल सवाब के लिए, अपने माँ बाप के ईसाल सवाब।
हमारे जेपी न्यूज़ वाले ईद मुबारक।
जानो, इधर आ जानो।
तमाम भाइयों से गुजारिश है, जो जगह पे खड़े हैं, वहाँ से जरा पीछा अपनी मेहरबानी करके जरा गाड़ी डाल लिए।
આજે વડોદરા શહેર ખાતે ઈદગાહમાં આજે ઈદ ઉલ અઝહાની નમાઝ અદા કરવામાં આવી અને આજે શહેર અને જિલ્લાના સમગ્ર મુસ્લિમ સમાજના લોકો આજે ઈદગાહમાં નમાઝ અદા કરી. આજે અલ્લાહ પાસે દુઆ કરવામાં આવી કે અમારો ભારત દેશ હંમેશા અવ્વલ હતો અને અવ્વલ રહે એવી અલ્લાહ પાસે દુઆ કરવામાં આવી. સાથે સાથે હું સમગ્ર સમાજને એક અપીલ કરવા માગું છું કે આજે જે બકરા ઈદનો જે માહોલ છે, જે હલ્લાથી બધા હળીમળીને જે ઉજવી રહ્યા છે, કોઈને લાગણી ના દુભાય એવી રીતે હું બધાને અપીલ કરું છું અને ફરીથી સમગ્ર દેશવાસીઓને ઈદની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું.
ફાયદો પહોંચાડે.
તેમજ સ્પેશિયલમાં મુસ્લિમ અવામને, મુસ્લિમ સમુદાયને અપીલ કરું છું કે કુરબાનીનો જે ગાઈડલાઇન્સ અનુસાર એ કુરબાનીનો વિધિ પતાવે, જાહેરમાં ન કરે અને કોઈનું મન દુઃખ કે લાગણી ન થાય કશું, એ રીતનો એનો ખ્યાલ રહે અને કુરબાની અદા કરવામાં આવે. આજે વડોદરા શહેર જે આપણી સંસ્કારી નગરી તરીકે ઓળખાય છે, આ બિરુદ છે એ અકબંધ રહે એવી દુઆ કરવામાં આવી છે. તેમજ વડોદરા શહેર ઉત્તમ પ્રગતિ કરતું રહે.
બરોબર.
વહીવટી તંત્રને હું આજે સલામ કરું છું, જે પોલીસ કર્મચારી, પોલીસ ડિપાર્ટમેન્ટ છે સેવા સદન તરફથી, અને ખાસ આપના મીડિયાને હું આભારી છું કે તેઓ મારી જે વાત છે એ પબ્લિકને, અવામને પહોંચાડે છે. હું તમામ મીડિયા કર્મચારી, તમામ વડોદરા શહેરના નાગરિકોને હું ઈદ મુબારક પાઠવું છું અને મુસ્લિમ સમુદાયને ફરી અપીલ કરું છું કે જે કુરબાનીનો જે મહિમા છે એને અકબંધ રહે અને એને સચવાય. હું આજે આપણા ગુજરાત રાજ્ય માટે તેમજ આપણા હિન્દુસ્તાન માટે ખાસ દુઆ ઉચ્ચારવામાં આવી છે કે આપણું હિન્દુસ્તાનને ઉપર કોઈ બુરી નજર ન પડે અને આપણું હિન્દુસ્તાન જે છે, આપણું ભારત છે, આપણું ઇન્ડિયા જે છે એ વર્લ્ડમાં ફર્સ્ટ નંબર ઉપર રહે અને એની સાર્વત્રિક જે ભૂમિકા છે એ અગ્રસર રહે. તેમજ વહીવટી તંત્રને હું એના બિરદાવું છું કે તેઓ આને અકબંધ રહે. સાથે સાથે હું એક અપીલ વધારાની કરું છું કે વહીવટી તંત્ર આ ઈદગાહ મેદાન માટે થોડું વધારે પડતું ઉત્સાહી રીતે થોડું આગળ કાર્યવાહી કરે તો વર્ષોથી જે હેતુ માટે જે આ ઈદગાહ મેદાન છે એનું હેતુ જળવાઈ રહે તેવી મારી વહીવટીતંત્રને અપીલ છે. સાથે સાથે તમામ મીડિયા કર્મચારીનો હું આભાર માનું છું અને તમામને હું ઈદ મુબારક પાઠવું છું.